રાતના 9 વાગ્યે સોસાયટીમાં વાહનોની અવરજવર ઓછી થઈ ગઈ હતી, પણ સુનિલભાઈનું વૃંદાવન અવાજોથી ધમધમતું હતું. બધા પોતપોતાનામાં બિઝી હતા. એકલો કેતવ ઘરમાં અટવાતો હતો. રોજ તો દાદા દાદી સાથે જમી અને પછી દાદીના પલંગમાં વાર્તા સાંભળતા સાંભળતા સૂઈ જવાની એને આદત હતી, પણ છેલ્લા કેટલાય દિવસોથી એ ક્રમ જળવાતો નહોતો. દાદી પોતાની સાથે જમાડતા હતા, પણ પછી મમ્મી હાથ પગ ધોવડાવી, કપડાં બદલી અને એને છોડે ત્યાં સુધીમાં દાદી એમના પલંગમાં લાંબા થઈને સૂતેલા જ દેખાય. કેતવ દોડતો દાદી વાર્તા કહેતો પહોંચે ત્યારે દાદીનો જવાબ મોટે ભાગે, બેટા આજે નહીં, આજે હું ખૂબ થાકી ગઈ છું, કાલે કહીશ હો, જા આજે દાદા તને વાર્તા કહેશે, કહીને પડખું ફરી જાય. આજે પણ કેતવ પલંગ પાસે ગયો અને જોયું તો દાદીની આંખો બંધ હતી. એણે મોટેથી, દાદી આજે તો ચતુર કાગડાની વાર્તા કહેવાની છે, કહીને દાદીને હલાવ્યા. પણ દાદી બોલ્યા નહીં કે હાલ્યા પણ નહીં. એણે વધારે મોટેથી બૂમ પાડી, દાદી આજે તો વાર્તા કહેવી જ પડશે, ઉઠો. તોય કંઈ પ્રતિભાવ નહીં. હવે કેતવ રડમસ થઈ ગયો. દાદી પ્લીઝ વાર્તા કહો ને, કેટલા દિવસથી નથી કહેતા. તોય દાદી હાલ્યા નહીં. હવે એની અકળામણ રુદન સાથે ફૂટી નીકળી. દાદી, દાદી તમે મરી ના જશો, મને બિલકુલ નહીં ગમે, દાદી દાદી ઉઠો ને. એના આ સુરો મીનળબેનના ચેતાતંત્રમાં ઊંડે સુધી પહોંચ્યા. એમની આંખ ફટ દઈને ખુલી અને ભારે ભરખમ કાયાને પરાણે જાળવતા બેઠા થવાનો નિષ્ફળ પ્રયત્ન કર્યો. અરે મરે મારા દુશ્મન, દાદી તો આ જીવતી જાગતી બેઠી છે. બેટા એ તો હું બહુ થાકી ગઈ હતી એટલે આંખ મળી ગઈ, પણ તારા મગજમાં આવી મરવાવાળી વાત કેવી રીતે આવી? તને આવું બધું કોણે કીધું? હવે કેતવ ખુશખુશાલ ચહેરે પલંગ પર ચડી ગયો. દાદી એ તો આજે બપોરે સવિતાબેન વાસણ માંજતા માંજતા મારી મમ્મીને કહેતા હતા કે ભાભી બાને આ ગાંડપણ છોડાવો, નહીં તો બા મરી જશે. મીનળબેન, હાય હાય મોઈએ સવલી એવું બોલી? એને 150 વાર કહ્યું છે કે મને બા નહીં કહેવાનું, તોય સુધરતી નથી. આવવા દે એને, કાલે એની વાત છે. પણ બેટા તું જરાય ગભરાઈશ નહીં, હા, તારી દાદી એમ કાંઈ મરવાની નથી.
વાર્તા પૂરી કરીને કેતવ સૂઈ ગયો, પણ મીનળબેન ઊંઘવાને બદલે વિચારે ચડી ગયા. આ બધા આને ગાંડપણ સમજે છે. નીરવ અને નિહાર એ દિવસે સાથે બેસીને કેટલું સમજાવતા હતા, મમ્મી પ્લીઝ, આ ઉંમરે વીકનેસ આવી જશે અને જો પગ મચકોડાશે કે હાડકું ભાંગશે તો બીરવાના લગ્નમાં બધાનો મૂડ ઉડી જશે. તું જરા સમજે તો સારું. નીરવના પપ્પાએ તો લાલચ આપી કે તમને નવો સોનાનો સેટ અપાવું, એ નવો સેટ પહેરીને બીરવાના લગ્નમાં માણજો, પણ મહેરબાની કરીને આ જીદ છોડી દો. નમિતા ખુદ એવી ધમકી આપીને ગઈ કે મમ્મી, તું આ બધું બંધ નહીં કરે તો હું બીરવાના લગ્ન ધામધૂમથી કરવાને બદલે તમને કોઈને બોલાવ્યા વગર ઘર મેળે પતાવી દઈશ. આ ઉંમરે તું કંદોરો પહેરવા માટે આવા બધા ધખારા કરે એ કંઈ શોભે છે? તને કંઈ થઈ જશે તો? મીનળબેનની અંદરથી અવાજ ઉઠ્યો, કેમ કેમ આ લોકો કોઈ સમજવા તૈયાર જ નથી? આ કંઈ કોઈની સાથે સરખામણી કે ઈર્ષા નથી, આ તો મારી બાળપણની ઈચ્છા છે. મારા લગ્ન વખતે મને કંદોરાનું ખૂબ મન હતું, પણ બાપુજીએ ચોખ્ખું કહી દીધેલું કે અમને ઝાંઝરી અથવા કંદોરો બેમાંથી એક જ પોસાશે. અને ત્યારે માનું ફરમાન ઝાંઝરીનું આવ્યું અને કંદોરો સપનામાં રહી ગયો. લગ્ન પછી તો એ સપનુંય સાવ ભૂલાઈ ગયું. દીકરી અને બંને દીકરાઓના લગ્ન વખતે હાથ થોડો ખેંચમાં હતો એટલે કંદોરાનો ક બોલવાની હિંમત નહોતી. એ તો આ બીરવાના મોસાળના દાગીના ખરીદવા હીરા મોતી જ્વેલર્સમાં જવાનું થયું અને એ દિવસે પેલું ભૂલાયેલું સપનું આળસ મરડીને જાગી ગયું. હવે તો ભગવાનની દયાથી બે પાંદડે થયા છીએ, તો હવે શું વાંધો? પણ આખી એ વાતમાં પેલો વાયડો સેલ્સમેન શું સમજતો હશે એના મનમાં? મીનળબેનની નજર સામે હીરા મોતી જ્વેલર્સનો શોરૂમ અને એ સેલ્સમેન ખડા થઈ ગયા અને કડવી કાકડી ચવાઈ ગઈ હોય એવું મોઢું થઈ ગયું. પોતે જ તો નમિતા, બીરવા, વિભા અને રીનાને લઈને ખૂબ હોંશથી ત્યાં ગયા હતા. બીરવાના મોસાળના દાગીના લેવાઈ ગયા, વહુઓને પણ જે લેવું હતું તે લઈ લીધું અને છેલ્લે વળી રીનાની ઈચ્છા હતી એટલે એણે ચાંદીનો કંદોરો બતાવવા માટે કહ્યું. પેલા સેલ્સમેને એટલા સરસ કંદોરા કાઢ્યા કે બધાને ગમી ગયા અને ચારેય જણીઓએ એક સરખા કંદોરા લીધા. બસ એ જ ઘડીએ મીનળબેનના મનમાં વર્ષોની સૂતેલી ઈચ્છા આળસ મરડીને બેઠી થઈ ગઈ. એમણે સેલ્સમેનને કીધું, ભાઈ, મને પણ કંદોરો બતાવજો ને.
પેલાએ "હા બા, બતાડું" કહીને થોડે દૂર ઊભેલી સેલ્સગર્લને બૂમ પાડી, "એ સોનલબેન, આપણો પેલો ઠાકોરજીની જ્વેલરીનો ડબ્બો આપો ને." મીનળબેન સહેજ ફુસફુસાતા અવાજે બોલ્યા, "ભાઈ, ઠાકોરજીનો તો સોનાનો કંદોરો છે, આ તો મારા માટે જોવો છે. તમારી પાસે મારા માપનો હશે?" જ્વેલરીના બોક્સ સમેટતો સેલ્સમેનનો હાથ અટકી ગયો. એનો ચહેરો ઊંચો થયો. ચહેરા પર અત્યાર સુધી એણે પહેરી રાખેલું બીજના ચંદ્રના આકારનું સ્મિત અચાનક પૂનમના ચંદ્ર જેવા આકારનું થઈ ગયું. એક પળ કંઈ ન સૂઝવાથી મીનળબેનની સામે તાકી રહ્યો, પણ પછી તરત જ પાછું પેલું અસલું સ્મિત ઓઢીને પેલી તરફ ફર્યો. આ વખતે એનો અવાજ અનાયાસે થોડો મોટો થઈ ગયો, "સોનલબેન, એ રહેવા દો, આપણો પેલો મોટી સાઈઝનો કંદોરો હતો ને એ લાવો. આ તો બા આંટી માટે જોવાનો છે." એના બોલવા સાથે પેલી ચારેયનો ગણગણાટ બંધ થઈ ગયો. એ ચારે પણ મીનળબેન સામે જોઈ રહી. નમિતા આંખો પહોળી કરીને મમ્મીને તાકી રહી. બટક બોલી રીના ચૂપ ના રહી શકી, "હે હે મમ્મીજી, શું તમે પણ ખરી મજાક કરો છો ને? બિચારા ભાઈ મૂંઝાઈ ગયા." પેલો વાયડો સેલ્સમેન હવે હોશમાં આવ્યો હોય એમ મોટેથી હસ્યો અને બોલ્યો, "હા હા હા બેન, એ તો હું પણ મજાક જ કરતો હતો. બાકી બાની સાઈઝનો કંદોરો અમારી દુકાનમાં તો શું, આખા અમદાવાદમાં પણ." એ મગન, કોલ્ડ્રિંક લાવતા કેટલી વાર, જલ્દી કર. ખૂણામાં ઊભેલી બે સેલ્સ ગર્લ હોઠ દબાવીને હસતી હતી કે હસવાનું રોકવાનો પ્રયત્ન કરતી હતી. મીનળબેનની નજરે તો ચડી જ ગઈ. વિભા અને નમિતાએ બધો હિસાબ કરીને પેમેન્ટ કર્યું. બધા કારમાં ગોઠવાયા ત્યાં સુધી સોપો પડેલો રહ્યો. કાર ચાલુ થતાં જ નમિતા ઉછળી, "મમ્મી, શું કહેતી હતી પેલા ભાઈને? કંદોરો. તારે હવે આ ઉંમરે કંદોરો પહેરવો છે? ભાઈ સાહેબ, થોડું વિચારીને બોલતી હોય તો." રીના, "અરે દીદી, એ તો મેં વાત વાળી લીધી, બાકી મમ્મીજી તો આપણોય ફજેતો." વિભાના ડોળા જોઈને એ અટકી ગઈ. મીનળબેનને એ સમજાયું જ નહીં કે પોતે એવો મોટો શું ગુનો કરી નાખ્યો? ખાલી પોતાના માપનો કંદોરો બતાડવા કહ્યું તેમાં આટલું બધું શું? પોતાની આટલી મોટી ઈચ્છા છે એ કોઈ સમજતું નથી? ઉપરથી પેલા સેલ્સમેનની વાત ઉપર પણ સખત ગુસ્સો આવતો હતો. સમજતો તો શું હશે એના મનમાં? ડફોળ, એટલીય સમજ નહોતી પડતી કે કસ્ટમરને બા ન કહેવાય, મેડમ કહેવું પડે. ઉપરથી બાની સાઈઝનો કંદોરો તો આખા અમદાવાદમાં નહીં મળે એવું કહેવા જતો હતો.
હા, થોડું કદાચ વજન વધારે હશે, પણ કંઈ એટલું બધું વધારે ન કહેવાય. આ બંને વહુઓ કરતાં મારી કામ કરવાની ઝડપ આજે વધારે છે. મારી બધી બહેનપણીઓ કરતાં હું વધારે ફિટ છું. કેટલું ચાલીને રોજ શાક લેવા જઉં છું. ઘરમાંય બેસી નથી રહેતી. હવે 67 વર્ષે કમરનું માપ થોડું વધે તો ખરું ને, પણ કંઈ મારા માપનો કંદોરો મળે જ નહીં એવું બનતું હશે? હવે એમને બીજા બધા શું બોલતા હતા તે સંભળાતું બંધ જ થઈ ગયું. ઘેર પહોંચીને એ કારમાંથી ઉતરીને સીધા રૂમમાં જતા રહ્યા. બહાર સુનિલભાઈ, છોકરાઓ, વહુઓ, નમિતા બધા ક્યાંય સુધી વાતો કરતા રહ્યા. ચર્ચાનો મુખ્ય વિષય બીરવાના લગ્ન પરથી ખસી જઈ અને મમ્મીના કંદોરા પર ફોકસ થઈ ગયો હતો. આટલી સમજુ મમ્મી આવી સાવ અણસમજુ હરકત કરી જ કેવી રીતે શકે એ કોઈના માન્યામાં નહોતું આવતું. થોડી વારે સુનિલભાઈ રૂમમાં આવ્યા. ઊંડા વિચારોમાં બેઠેલી પત્નીની બાજુમાં બેસી ગયા. મીનળ, આ નમિતા કહે છે તમે જ્વેલર્સને ત્યાં તમારા માટે કંદોરો માગ્યો. હવે આપણને કંઈ આ શોભે? હવે તો આ છોકરીઓના પહેરવા ઓઢવાના દિવસો છે અને તમે તો કાયમ સાદા સીધા જ રહો છો, તો અચાનક આ શું થયું? ક્યાંક તમને એ લોકોની ઈર્ષા તો નથી થતી ને? મીનળબેન એમની સામે તાકી રહ્યા. તમે પણ આવું કહેશો? તમે મને ઓળખતા નથી? તમને તો ખબર છે ને કે મને બાળપણથી જ કંદોરો બહુ ગમે, પણ ક્યારેય પહેરવાની પળ જ આવી નહીં. હવે ભગવાનની દયાથી બધું સારું છે, તો હવે શું કામ ના પહેરું? સુનિલભાઈનો અવાજ ચીડથી સહેજ ઊંચો થઈ ગયો. આ શું બાળકની જેમ કંદોરાની જીદ કરો છો? શરીર જોયું છે તમારું? વજન કેટલું છે ખબર છે? કમરની તો મોટો કમરો થઈ ગયો અને કંદોરા પહેરવા છે. તમારી સાઈઝના કંદોરા તો બનતા જ ન હોય, પહેરશો ક્યાંથી? એક પળના આઘાત પછી અચાનક મીનળબેનને જાણે કંઈક ખોવાયેલું જડી ગયું હોય એમ એમના ચહેરા પર ફાટ કરતું અજવાળું થઈ ગયું. એમ વાત છે, તો હવે હું કંદોરાની સાઈઝની થઈ જઈશ, પછી તો પહેરાશે ને? સુનિલભાઈ નવાઈથી, એટલે? મીનળબેન કહે, એટલે કાલથી વજન ઉતારવાનો પ્રોગ્રામ ચાલુ. બીરવાના લગ્નને તો હજુ 7 મહિનાની વાર છે, કંદોરો જરૂર આવશે. બીજા દિવસની સવાર ઘરના બધા માટે નવી નવાઈની ઉગી. વહુઓને કહી દીધું, મારે માટે સવારે ફક્ત એક રોટલી, બાફેલું શાક અને સલાડ કરવાના અને સાંજે સૂપ અને ખાખરો. હોઠ ચોટી જાય એવી કડક મીઠી ચાના શોખીન, અરે સહેજ પણ ઓછી ખાંડ જેમને ન ચાલે એવા મીનળબેન સવારે ચામાં ખાંડ બંધ કરવાનું કહ્યું ત્યારે વિભાને ખૂબ નવાઈ લાગી. આ મમ્મીજી મોડી ચા પી શકશે? પણ એમણે ખરેખર એ ચા પીધી ત્યારે વિભાને ખ્યાલ આવ્યો કે મીનળબેન આ બાબતમાં સિરિયસ હતા. આજે પહેલીવાર એમણે પોતાનું વજન કર્યું અને એમણે જ્યારે સ્પોર્ટ્સ શૂઝ ચડાવ્યા ત્યારે અત્યાર સુધી ચૂપચાપ જોયા કરતા સુનિલભાઈથી ના રહેવાયું. છાપામાંથી મોં બહાર કાઢીને એમણે પૂછ્યું, ચાલવા જાઓ છો? હું સાથે આવું? અને જવાબમાં ના. ના હો, તમારું કામ નહીં. તમે ધીમે ધીમે ચાલો અને તમારી સ્પીડે કંઈ કેલેરી બર્ન ના થાય. જવાબ મળી ગયો. કલાક ચાલીને આવ્યા પછી ત્યારે તો ખુશ ખુશ દેખાતા હતા. ઘરના બધાને આશ્ચર્ય થયું અને એ જ દિવસથી એમની દિનચર્યા સંપૂર્ણ બદલાઈ ગઈ. સ્ટ્રિક્ટ ડાયટ, બપોરે સુવાનું બંધ, સવાર સાંજ 1 કલાક ચાલવાનું અને ટીવી જોવાનું બલિદાન આપીને સતત યુટ્યુબ ઉપર ડાયટ અને એક્સરસાઇઝના વીડિયો જોવાના. ઘરના સભ્યોમાં બે ભાગ પડી ગયા. ગ્રાન્ડકિડ્સ બધા દાદીની એક્ટિવિટીને પૂરો સપોર્ટ કરતા. મોટા ત્રણના સમજાવવાથી નાનો કેતવ પણ એની રાતની વાર્તાનું બલિદાન આપવા તૈયાર હતો. જ્યારે બીજા પક્ષે સુનિલભાઈ, બંને દીકરા અને રીના એવું માનતા હતા કે મમ્મીના મગજ પર ચઢેલું વજન ઉતારવાનું ભૂત થોડા દિવસનું મહેમાન બનીને આવ્યું છે અને જલ્દી નાસી જશે. એકલી વિભાને સમજ નહોતી પડતી કે કોના પક્ષે રહેવું. એ એક પણ બાજુ બોલ્યા વગર સાસુ પ્રત્યેની ફરજ નિભાવતી હતી. ખૂબ ઉત્સાહ અને ધમાધમ એક્ટિવિટી સાથે 10 દિવસ વીત્યા. 10મે દિવસે મીનળબેન હોશથી વજન કાંટા પર ઊભા રહ્યા, પણ આંકડો જોઈને એમના તો હોશ ઉડી ગયા. ભારે વાણ ડૂબી ગયા હોય એમ સોફામાં ફસડાઈ પડ્યા. આંખોની તળાવડીઓ છલકાઈ ગઈ. દબાવેલા ડુસકા વિદ્રોહ પર ઉતરી આવવાની તૈયારીમાં હતા. અને સુનિલભાઈએ પૂછ્યું, શું થયું? કેટલું ઉતર્યું? અને જવાબમાં રુદનનો ધોધ ધસી આવ્યો. વિભા પાણી લાવીને એમને પસવારતી બાજુમાં બેસી ગઈ. સુનિલભાઈ, હવે આ ઉંમરે ક્યાંથી ઉતરે? મૂકો માથાકૂટ ને જલસા કરો. હવે રુદન સાથે ગુસ્સો પણ લાવા બનીને વહી આવ્યો. બોલો તમ તારે જે બોલવું હોય તે બોલો. એક તો સપોર્ટ કરવો નહીં અને ઉપરથી મશ્કરીઓ કરવી. સાવ એવું નથી હો કે નથી ઉતર્યું, પણ પેલી વેઇટ લોસ વાળી કહેતી હતી કે 10 દિવસમાં 2 કિલો ઉતરી જશે, એવું ના થયું. ખાલી 500 ગ્રામ ઉતર્યું. આટલી મહેનત કરું છું તો પણ. પાણી પીને ઉઠીને અંદર જતા રહ્યા. સુનિલભાઈ હસતા હસતા પાછા છાપામાં ડૂબી ગયા. સાંજે 4 વાગે વિભા અને મીનળબેન સ્કૂટર પર નીકળ્યા એ કોઈને ખબર ના પડી. સ્લિમ એન્ડ ફિટ જીમના ડોક્ટર ધવલ મહેતાની કેબિનમાં નિરાશ મિનળબેન ચૂપચાપ બેસી રહ્યા. વિભાની વાત સાંભળી અને ધવલે મિનળબેન તરફ ફરી અને કહ્યું, આંટી, તમારા વિલ પાવરને સલામ. આપણે આ બેડું ઝડપી લીધું. તમારું વજન ચોક્કસ ઉતરી જશે. તમે જે પ્રયત્નો કરો છો એ રીતે પણ ઉતરે તો ખરું, પણ થોડો વધારે સમય લાગે. અમારા જીમમાં જલ્દી રિઝલ્ટ મળશે. આટલું સાંભળીને જ મિનળબેન ખુરશીમાં ટટ્ટાર બેસી ગયા. ધવલ આગળ બોલ્યો, આઈ એમ શ્યોર કે diet plan, aerobics, weight training અને પોઝિટિવ એટીટ્યૂડથી જરૂર રિઝલ્ટ મળશે. આજથી જ શરૂ કરી દઈએ. મિનળબેન તો તૈયાર જ હતા. ધવલની સૂચના પ્રમાણે એ તો મંડી પડ્યા. થોડા જ દિવસમાં જીમના ટ્રેડમિલ અને બીજા મશીન ઉપર કસરત કરવાનું બરાબર ફાવી ગયું. ઓછું હોય તેમ ઘેર પણ રોજ સવાર સાંજ ચાલવાનું તો ખરું જ. સાથે સાથે સ્ટ્રિક્ટ ડાયટ પ્લાન ફોલો કરવાનો. અવરોધો તો ઘણાય આવ્યા. ક્યારેક પગનો મસલ ખેંચાઈ જાય તો ક્યારેક કમર સ્ટીફ થઈ જાય, ક્યારેક થાકના માર્યા ચક્કર આવી જાય તો ક્યારેક શરીર ગુમડા જેવું દુખે. પણ નવું કલેવર પામવાની યાત્રા સતત આગળ વધતી રહી. હવે તો વિભા અને રીના પણ રોજ રાત્રે આયોડેક્સ ચોળી આપવાની નવી ડ્યુટી હોશભેર ઉપાડતા હતા. જેમ જેમ સફળતાની સીડી પર મિનળબેન એક એક પગથિયું ચડતા ગયા એમ એમ વિરોધી પાર્ટીનો એક એક સભ્ય ખડી પડીને તરફેણ પાર્ટીમાં જોડાવા લાગ્યો. વિભા એમને જીમમાં મૂકવા જતી હતી તો લેવા જવાનું નીરવે સ્વેચ્છાએ સ્વીકારી લીધું. મમ્મી માટે ડાયટ ખાખરા અને રોજ ફ્રેશ ફ્રૂટ લાવવાની જવાબદારી નિહારે ઉપાડી લીધી. સુનિલભાઈના વિરોધના સૂરો થોડા મોડા પડ્યા હતા, પણ મીનળબેનની પીઠ પાછળ તો એમની તત્તુડી વાગતી જ રહેતી. આ ઉંમરે આ શા ધખારા માંડ્યા છે? ઘરમાં રહીને પ્રભુ ભજન કરવાને બદલે જીમના દોડા કરે છે. બીમાર પડશે તો મારી ને તમારી બધાની લેફ્ટ રાઈટ લેવાઈ જશે. મારું તો એ સાંભળશે નહીં. તમે બધા મળીને આ ધતિંગ બંધ કરાવો. બાળકો દાદાનો બબડાટ દાદીના કાન સુધી પહોંચાડી દેતા, પણ દાદી, તમારા દાદા તો ગોન કેસ છે એમ કહીને હસી કાઢતા. એક શનિવારે બાળકોએ લાઇબ્રેરીમાંથી પાછા ફરતા દાદાને બુક્સની સાથે સ્કૂટર પરથી મોટો થેલો લઈને ઉતરતા જોયા. દાદા, દાદા, અમારે માટે શું લાવ્યા? બતાવો, બતાવો કહીને થેલો લેવા જતા બધા બાળકોને ઈશારાથી રોકીને સુનિલભાઈ પેલો થેલો મીનળ પાસે લઈ ગયા અને કહ્યું, આ લ્યો.
આટલું બધું શું ઉચકી લાવ્યા? જવાબમાં સુનિલભાઈ અંદરથી ડ્રાય ફ્રૂટ્સના પેકેટ્સ કાઢી કાઢીને મિનળબેનને પકડાવતા ગયા. આ તમારે માટે બદામ, આ અખરોટ, આ કાજુ અને આ શાકવાળાની દુકાનમાં ઉગાડેલા મિક્સ કઠોળ જોયા એટલે 1 કિલો એ પણ લેતો આવ્યો. તમને ખબર છે, જે લોકો ડાયટ કરતા હોય એમણે પ્રોટીન વધારે લેવું પડે. ઈંડા તો તમે ખાશો નહીં એટલે ડ્રાયફ્રૂટ લાવ્યો છું. વિરોધી પાર્ટીના છેલ્લા મેમ્બરની પાટલી બદલવાની ક્રિયા બાળકોએ તાળીઓથી વધાવી લીધી અને મિનળબેન સાડીનો છેડો મોઢે દબાવી ખખડાટ હાસ્ય નીચે એમનો આનંદ સંતાડી રહ્યા. રસોડાના બારણા પાસે વિભાને તાળી દેતી રીના બોલી, ભાભી, આ ગોન કેસ તો ઇન થઈ ગયો. દર અઠવાડિયે વજન કાંટા પર સવાર થવાની ઘડીએ ઘરના બધા સભ્યો મિનળબેનની આજુબાજુ ગોઠવાઈ જાય અને દર વખતે કાંટાનો આંકડો નીચે ઉતરતો જાય તેમ તાળીઓનો ગડગડાટ વધતો જાય. મિનળબેનના ચહેરા પર ઉભરી આવતો આનંદ આખાએ વૃંદાવનમાં છવાઈ ગયો. બિરવાના લગ્નમાં 44માંથી 34ની થઈ ગયેલી કમર પર એ જ સેલ્સમેન પાસેથી ખરીદેલો કંદોરો પહેરીને મિનળબેન બરાબર મહાલ્યા. એ જ્યારે ગરબા ગાવા મેદાનમાં ઉતર્યા ત્યારે વિડીયોગ્રાફર પણ એમના પર ફોકસ કરતો રહ્યો. બિરવા જરા પણ ઈર્ષા કર્યા વગર હસતી હસતી આ દ્રશ્યને જોઈ રહી. નમિતા, વિભા અને રીના પણ ગર્વથી એમની આજુબાજુ ગરબા ગાતા રહ્યા. કેડે કંદોરો ને કોટમાં દોરો, કેડે કંદોરો ને. પાર્થિવ ગોહેલના સુરો મિનળબેનના હૈયાની હેલી સાથે ભળી કેડના કંદોરામાંથી પસાર થઈ અને એમના પગને થિરકાવી રહ્યા. નિમિષા મજમુદાર.